નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ રાષ્ટ્રીય પર્વ છે એ પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસ નજીક હોય ત્યારે કેન્દ્રની ભાજપ સરકાર, ભાજપના શાસકો દ્વારા સમગ્ર ભારત દેશમાં હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું છે એ આયોજન છે એ કરવામાં આવી રહ્યું છે. હું નરેન્દ્ર મોદી અને ભાજપના શાસકોને કહેવા માગું છું, તમે લોકોને ઊંધા પાટે ચડાવવાનું બંધ કરો. સાહેબ, એકસો ચાલીસ કરોડની જનતાના દિલમાં તિરંગો છે, એટલે હર ઘર તિરંગાના બદલે હર ઘર રોજગારી માટે તમે યાત્રા કાઢો. આજે સમગ્ર ભારત દેશમાં મોંઘવારીએ માજા મૂકી છે, તો આ મોંઘવારીમાંથી આઝાદી અપાવવા માટે ભારતની જનતા માટે તમે યાત્રા કાઢો. આજે સમગ્ર ભારત દેશનો શિક્ષિત યુવાન સરકારી નોકરી મેળવવા માટે દર દર ભટકી રહ્યો છે, તો આવા શિક્ષિત બેરોજગાર યુવાનોને સરકારી નોકરી મળે, રોજગારી મળે એના માટે તમારે યાત્રાઓ કાઢવી જોઈએ. આજે સમગ્ર ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, કૃષિ પ્રધાન દેશ છે અને આ કૃષિ પ્રધાન ભારત દેશમાં આજે ખેડૂતોની હાલત બદતર થઈ ગઈ છે. આજે ભારત દેશનો ખેડૂત દેવાના બોજ તળે ડૂબી રહ્યો છે અને આત્મહત્યા કરવા તરફ પ્રેરિત થઈ રહ્યો છે, ત્યારે આવા ખેડૂતોને દેવાના બોજ તળે ડૂબતો બચાવવા માટે ખેડૂતોના માલનો પોષણક્ષમ ભાવ મળે, એમએસપી મળે એના માટે તમારે યાત્રા કાઢવી જોઈએ. આજે સમગ્ર ભારત દેશમાં મહિલાઓ સુરક્ષિત નથી. મહિલા સુરક્ષાની વાતો કરનાર આ ભાજપના શાસકો સમગ્ર ભારત દેશમાં મહિલાઓ ઉપર દિન દહાડે અત્યાચાર થઈ રહ્યા છે. આવી મહિલાઓને સુરક્ષા મળે એના માટે તમારે યાત્રા કાઢવી જોઈએ. તિરંગાની આડમાં, દેશભક્તિની આડમાં ભારત દેશની જનતાને મૂર્ખ બનાવવાનું બંધ કરો, કારણ કે તિરંગો અમારા દિલમાં છે. અત્યારે તમારે હર ઘર રોજગારી મળે એના માટે યાત્રા કાઢવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.